સૌથી મોંઘામાં મોંઘું શૂઝ કયું તમારું?
આ વિરાટ કોહલી બનાવી એડિશન. Nitro.
હા.
વિરાટ કોહલીએ લોન્ચ કર્યું તે એડિશન છે. આની એમઆરપી 16,999, 50% ડિસ્કાઉન્ટ.
દોસ્તો, હું આપને લઈને આવ્યો છું બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડેડ શૂઝ અહીંયા જેટલી વેરાયટીમાં મળશે, આખા સુરતમાં કંઈ નહીં મળે એવું મને નિકુંજભાઈએ કીધું. વધારે વાત આપણે નિકુંજભાઈ પાસે જાણીએ. નિકુંજભાઈ.
કેમ છો સર?
બસ ફાઇન, ગુડ. હાથમાં શું થયું?
આ હાથમાં જરા વાગી ગયું સર.
<laughs> બતાવો.
આપણે ત્યાં શૂઝ છે ને, Nike, Adidas, Puma, Skechers, New Balance, Asics, 365 days 50%, 40થી 70% discount છે આપણે ત્યાં શૂઝમાં.
હા, હા.
ને શૂઝમાં મેઇન વસ્તુ કેવું છે, બધા આર્ટિકલ આપને લેટેસ્ટ કરંટ જ મળશે, 22-23ના જ મળશે.
પહેલાં તો આર્ટિકલ એટલે શું?
આર્ટિકલ એટલે નાઇકી પેગાસસ 38 મોડલ. પેગાસસ 38 મોડલ છે આ. 38 પેગાસસનું મોડલ છે. એર ઝૂમ. આ નાઇકીનો વોકિંગ, રનિંગ, જીમિંગ બધામાં ચાલે એવો શૂઝ છે. આમાં 40% ડિસ્કાઉન્ટ છે. સ્કેચર્સ છે. 50% ડિસ્કાઉન્ટ.
લગભગ સ્કેચર્સમાં ડિસ્કાઉન્ટ બહુ જ ઓછી જગ્યાએ મળે.
ઓછી જગ્યાએ આપણે તો
મળે છે, ઘણી જગ્યાએ મળે, પણ ઓછી જગ્યાએ મળે.
હા, લિમિટેડ છે. આ વુમેરો 16. નાઇકીનો શૂઝ છે.
હા, હા.
વુમેરો 16 મોડલ. એની એમઆરપી છે 13,495. આ પર 50% ડિસ્કાઉન્ટમાં જ આવી.
13,495 એટલે 50%માં તમને મળશે.
વુમેરો 16. આ બધા આર્ટિકલ લાગ્યા છે આપણે ત્યાં. ટ્રેકિંગ શૂઝ છે આ.
પણ નિકુંજભાઈ, એક વાત કહું, મેં આ બ્રાન્ડેડ મેં ઘણી જગ્યાએ માર્કેટિંગમાં હું ગયો છું તો મેં જોયું છે કે ભાઈ, આના શૂઝ આની કરતાં થોડા ઘણા સસ્તા મળે, એનું કારણ?
સસ્તા મળે એનું કારણ એક જ છે સર. આ શૂઝ છે મારી પાસે એડિડાસનો. ઓકે, આની એમઆરપી છે 5000, મેં મૂક્યો 2500માં. હું હજુ 500 રૂપિયા ડિસ્કાઉન્ટ આપીશ.
હજી 500 રૂપિયા?
હજુ આમાં 500 ડિસ્કાઉન્ટ આપીશ.
એટલે સસ્તું કેમ?
50. એનું સસ્તાનું કારણ શું છે? આર્ટિકલ આ 11/20, એટલે 20નું આર્ટિકલ છે, એટલે 4 વર્ષથી આ શૂઝ વેચાયો નથી. સસ્તું લેવાના ચક્કરમાં શૂઝ 4 વર્ષથી વેચાયો નથી, એટલે 4 વર્ષથી શૂઝ પડ્યો છે, એટલે આના સોલ જલ્દી નીકળી જશે. આર્ટિકલ કઈ બી કસ્ટમર ગમે ત્યાંથી લેવું, લેટેસ્ટ લેવું.
એટલે તમે કસ્ટમર સાથે સીધી સ્ટ્રેટ વાત કરો, મારી પાસે આ છે.
આપણી પાસે 22-23ના આર્ટિકલ મળશે. એક બે શૂઝ અમારી પાસે હતા, પણ અમે કસ્ટમરને કહીને બતાવીને આપીએ. અમે કસ્ટમરને છેતરવાની વાત નહીં કરીએ. એટલે તમે કસ્ટમર બી શૂઝ લે કસ્ટમર, તો મેન વસ્તુ આર્ટિકલ. આર્ટિકલ ક્યાંનું છે તે જ જોવાનું. મેન વસ્તુ આર્ટિકલ ચેક કરી લેવાનું, કશે બી લેવું. આ જો, આ લેટેસ્ટ 23નું, 7/13/23.
દોસ્તો, તમે શૂઝ પરચેસ કરવા જાઓ ને તો આ
મેન વસ્તુ શૂઝની કલાકારી આ જ છે. તમને સસ્તું ક્યારે આપશે? હું તમને સસ્તું ક્યારે આપીશ કે મારે ડેડ સ્ટોક થઈ હોય તો તમને સસ્તું આપું.
બરાબર છે, સાચી વાત.
આ શૂઝ 23નો છે. એટલે હજુ આને 4 વર્ષ કંઈ થાય નહીં.
કંઈ નહીં થાય, આરામથી 5 વર્ષ કાઢી નાખો, મને ખ્યાલ છે.
એટલે હા, એટલે આરામથી તમે એટલે શૂઝ સસ્તાના ચક્કરમાં કસ્ટમરને નહીં ખબર કે આર્ટિકલ વસ્તુ શું છે. કસ્ટમર લઈને એનું આર્ટિકલ ચેક કરવું બહુ મહત્વનું છે, કયા યર્સનું છે.
એક મિનિટ દોસ્તો, શૂઝ પરચેસ કરતા મેં તમને એક નવી વસ્તુ શીખવાડી કે શૂઝ પરચેસ કરવા જાઓ એટલે આર્ટિકલ એટલે કયા વર્ષનું મેન્યુફેક્ચરિંગ છે એ ચેક કરવાનું, જેના કારણે પ્રાઇસમાં વધારો અથવા ઘટાડો હોઈ શકે. નિકુંજભાઈ, રાઈટ?
યસ.
સૌથી મોંઘામાં મોંઘું શૂઝ કયું તમારું?
આ વિરાટ કોહલી બનાવી એડિશન. Nitro. વિરાટ કોહલીએ લોન્ચ કર્યું તે એડિશન છે.
આની એમઆરપી 16,999, 50% ડિસ્કાઉન્ટ.
16,999, ભાઈ, 17,000 કહો ને, 17,000 એટલે 8,500માં shoes.
Okay.
Am I right?
Right sir. ના, પડતા બધા આર્ટિકલમાં પુમામાં 50% છે, સ્કેચર્સમાં 50% છે, નાઇકીમાં 40-60% છે, પછી આપણે રેડ ટેપમાં 70% છે.
પણ કોઈકને માની લો કે બ્રાન્ડેડ જ લેવું છે અને થોડીક ઓછી પ્રાઇસમાં હોય તો તમારા માટે શું છે?
એવા શૂઝ બી છે ને આપણી પાસે, 2000 રૂપિયા.
નાઇકી?
નાઇકી.
ઓરિજિનલ?
ઓરિજિનલ.
2000 રૂપિયામાં નાઇકીનું શૂઝ. અને આર્ટિકલ?
પછી બીજા બી છે. આર્ટિકલ જોઈ લઈએ, આનું બી ચેક કરી લઈએ આપણે. 2023 આયરું.
વાહ.
મોસ્ટ ઓફલી આપડતા જે બી કરંટ આર્ટિકલ મળશે.
મને સૌથી નિકુંજભાઈનો સૌથી મને વધારે સ્વભાવ એ ગમ્યો. મેં હમણાં એક બે કસ્ટમર પણ આવ્યા, જોયું, સીધી જ વાત કરે કે સાહેબ, આ આ વર્ષનું છે ને આ આ વર્ષનું છે, આનો ભાવમાં આટલો ડિસ્કાઉન્ટ, આના ભાવમાં આટલો ડિસ્કાઉન્ટ. વધારે જાણીએ. વિડીયો થોડોક લાંબો થઈ જશે પણ ઇન્ફોર્મેટિવ છે, જરૂરી છે. બીજું કંઈક કહો તમે શૂઝની બીજી વેરાયટી વિશે.
શૂઝમાં તો આપણે ક્રિકેટના શૂઝ બી મળી જશે 50% ડિસ્કાઉન્ટમાં.
વાહ.
ક્રિકેટ પ્રેમીઓ માટે બી છે.
પુમા, વાહ.
પુમાના શૂઝ છે, ક્રિકેટના ઘણા બધા શૂઝ છે, દરેક સાઇઝમાં છે.
આની પ્રાઇસ કેટલી છે?
આની પ્રાઇસ છે 6500, 3250માં. આની બી 6500, 3250, 50%, 1 8 Virat Kohli edition.
Branded shoes purchase કરવા હોય તો બ્રાન્ડ શૂઝ, રૂપાલી સિનેમાની પાસે, silver Silver plaza complex.
plaza complex.
બીજી જગ્યાએ જાઓ પણ એક વખત અહીંયા વિઝિટ કરતા જાઓ, પછી ડિસિઝન લો ક્યાંથી શૂઝ પરચેસ કરવા. એમ રાઈટ?
Right sir.
તો ડિસ્કાઉન્ટ લોકોને આપશો એમને?
આપશું સર.
સારી quality.
તમારી રીલ જોઈને આવશે ને તો 5% ડિસ્કાઉન્ટ.
હું વાત કરો છો?
Extra.
ભાઈ, આ તો આપણી પર મહેરબાન છે, આપણા વ્યુઅર ઉપર. બીજા 5% ડિસ્કાઉન્ટ એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા.
પાક્કો?
પાક્કું સર.
દોસ્તો, ફરી વખત મળીશું આવા કોઈક નવા બ્લોગ સાથે.